નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અમદાવાદ હેડલાઇન ન્યૂઝ. હું છું હેમાલી શાહ. K&D events પ્રસ્તુત કેતન દવે મ્યુઝિક ડાયરેક્ટર એન્ડ કમ્પોઝરના સથવારે Harmony Group of Music, 22 players અને છ સિંગર્સના ભવ્ય કલા મંચ સાથે નવરાત્રીનું આયોજન તારીખ 3/10/2024થી 12/10/2024 સુધી. સ્થળ મમતા ફાર્મ એન્ડ પાર્ટી પ્લોટ, વિશ્વ ઉમિયાધામ રોડ, વૈષ્ણોદેવી. અને ખાસ આયોજન વરસાદની સિઝનને ધ્યાનમાં લઈને 130 બાય 290નો વિશાળ ડોમ ફૂડ સ્ટોલ તથા અત્યંત આધુનિક ડિજિટલ સાઉન્ડ સિસ્ટમના સથવારે નવરાત્રીની મૂળ પરંપરા એટલે ગરબા, લોકગીતો, રાસની રમઝટ. Music composer and director Ketan Dave, singer Piyudan Gadhvi, playback singer Kiran Bheda, songster Desai Mansi Shastri, playback singer Aarti Joshi, playback singer Neera Diwan, singer તથા નમ્રતા રાજગોર સાથે જમાવશે નવરાત્રીનો રંગ. આપ સૌ ખેલૈયાઓને સંગ.